અમદાવાદના ગોતામાં પોલીસ વાને અકસ્માત કર્યાનો આરોપ લાગ્યો છે. વંદે માતરમ ચાર રસ્તા પર પોલીસ વાને અકસ્માત કર્યાનો આરોપ. પોલીસ વાને અનેક વાહનને અડફેટે લીધા હોવાનો આરોપ લાગ્યો છે. મોડી રાતના 12:30 વાગ્યાની આસપાસ આ ઘટના બની. પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે. આરોપ એવો છે કે લગભગ રાત્રે 12:30 વાગે પોલીસ વાને અનેક વાહનોને અડફેટે લીધા. વધુ જાણકારી અમારા સંવાદદાતા કુશાંક સોની પાસેથી પ્રાપ્ત કરીશું. કુશાંક, શું ઘટના બની હતી?
જો અમદાવાદના ગોતા વંદે માતરમ ચાર રસ્તા પાસે ગત મોડી રાત્રે 12:30 થી 1 વાગ્યાના અરસામાં પોલીસની પીસીઆર વાન તરફથી જે ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ હતા તેમના તરફથી લગભગ 3 થી 4 જેટલી ગાડીઓ છે તેને અડફેટે લેવામાં આવી હતી અને તેના કારણે થઈને આસપાસના જે સ્થાનિકો છે અને કાર ચાલકો છે તેઓ તરફથી ભારે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. આક્ષેપ અને જે ચર્ચા છે તે પ્રકારની પણ છે કે જે ટ્રાફિક કર્મચારી હતા તે નશાની હાલતમાં હતા અને અલગ અલગ જે રીતના સોશિયલ મીડિયામાં વિડીયો અને ફોટા વાયરલ થયા છે તેમાં ગાડીમાં એક બોટલ પણ દ્રશ્યમાન થઈ રહી છે. જોકે તેના પરથી અનુમાન લગાવવું મુશ્કેલ છે કે જે સ્થાનિકોના આક્ષેપ છે તે સાચા છે કે ખોટા, પરંતુ અત્યાર સુધી ટ્રાફિક શાખામાં આને લઈને કોઈ નોંધ કરવામાં નથી આવી. જે માહિતી મળી છે તે અનુસાર માત્ર અકસ્માતની નોંધ કરવામાં આવી છે અને ઘટના સ્થળે લોકોના ટોળા એકત્ર થતા પોલીસનો પણ મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી અને આસપાસના જે લોકો છે તેઓને વિખેરવાનો પ્રયાસ થયો હતો. લગભગ 2 કલાક સુધી આ રકઝક ચાલી હતી. તે બાદ બંને પક્ષે મધ્યસ્થી થઈ હોવાના કારણે જે મામલો છે તે થાળે પડ્યો.
આભાર કુશાંક, જાણકારી આપવા માટે.